નંબર 1 ઉપર પાવરટેક 434 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફુલ જવાબદારી સાથે વેચવાનું છે. ઘર ઘર આવું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, નવી છત્રી, વાયરિંગ સારું, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2007નું મોડલ, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. કિંમત રાખેલી છે ભાઈએ 1,50,000 રૂપિયા કિંમત ફિક્સરાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ પાવરટેક 434 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે અનિલભાઈ પાસે. અનિલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જ્યારે જશે અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.